એ સર્વેનો વિરોધ કરવા માટે દરેક ગામડે ખેડૂતોની મિટિંગ કરી અને જાગૃતતા લાવવા ભવિષ્યની અંદર એક જબરજસ્ત રેલી કાઢી અને આનો વિરોધ કરવાનો છે અને એના માટે આ મીટિંગ બોલાવવામાં આવી હતી આ રેલવે ની અંદર વેરાવળ સુત્રાપાડા કોડીના ત્રણ તાલુકા આવે છે અને ત્રીસ ત્રણેય તાલુકાના ત્રીસ ગામડા આવે છે અને ત્રણ હજાર ખેડૂતો સીધી રીતે ઇફેક્ટ થાય એવા ત્રણ હજાર ખેડૂતો આવે છે હાડકરી રીતે બે હજાર ખેડૂતોને નુકસાન થાય છે તો આવું નુકસાન થાય એમ છે એનો વિરોધ છે આગામી રણનીતિ બધા આગેવાનો ખેડૂત આગેવાનો મળી અને નક્કી કરશું ત્યારે જબરજસ્ત રેલી કાઢી એક મહાસંમેલન પણ બોલાવવાનું આયોજન છે ખેડૂતોની એક જ માંગ છે જાન જાશે પણ જમીન નહીં આપીએ મિટિંગનો મુખ્ય હેતુ સોમનાથ કોડીનાર સારા રેલવે લાઈન ના વિરુદ્ધ માટે ભવિષ્યમાં એક મહારેલી યોજી કોડીનાર અને વેરાવળ તાલુકાના દરેક અસરગ્રસ્ત ગામોના ખેડૂતો એકઠા થઈ અને વિશાળ રેલીઓ યોજવા માટેનું

મહેશ ડોડિયા નેશન પ્લસ ન્યૂઝ ગીર સોમનાથ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર